અમે તમારી કાયદા કાનૂન અમે બીજું શું કરીએ?
કોને
કોઈ વાત નહીં સાહેબ,
કાયદા અમે કઈ ખાધું
વાત સાચી છે સાહેબ, પણ અમારે આમાં કદાચ અમારા કાયદા આવતા એમાં ભલું છે સાહેબ.
તમારો બી તમે
હે, આ સમાજ લેવલે બનાવ્યું છે, સમાજ લેવલે અમારે તો આગેવાની
હે તમારા સમાજ ભાઈ ભાઈ મેં વાંકાનેરમાં 35 બોકડા કાપ્યા હતા, ટ્રેક્ટર લઈ ગયા, ટ્રેક્ટરથી આ બધું કબજે કર્યું. કેટલા હવે
કોઈ નહીં, અમારા સમાજની 100 200 200 રૂપિયા કાઢી
આ છે તમને બધા છેતરે છે. આ તમને બિચારા બધા ગરીબ માણસોને મેં છાપામાં દીધું કે સોગંદનામા કરાવે, અમને મંજૂરી છે, આ બધું ખોટું છે. વડોદરાનો આપે છે પરિપત્ર આપે છે, ઓ પરિપત્ર અમલમાં નથી. આપ તમને બધાને 1-1 હજાર 2-2 હજારમાં તમને ઉતારે છે. આવું તમારા બધા ગરીબ માણસોના 500-500 માણસના પૈસા બગડે. મેં ના પાડી, દેવી પૂજક સમાજ કોઈ આવા આવા કરોમાં, તમને આવી કોઈ સોગંદનામું આપો, કોઈ છૂટ નથી. આવું બધું તમને આપ્યું છે, આવું બધું મેં છાપામાં દીધું છે. તમે આવું કાંઈ કરો માં મારા ભાઈ, આવું કાંઈ કરવાની જરૂર નથી. તમને કોઈ છૂટ જ નથી, પછી કોઈ જાતની છૂટ નથી. તમને બધાને ભરમાવીને પૈસા બનાવે છે. અને જે મગજવાળો હતો ને એને ખૂબ પૈસા તમારા સોગંદનામામાં બનાવ્યા.
હા
હવે તમે, અમે તો તમને દયા આવે છે કે તમે ખાતા નથી, માતાજીના છોકરાને ચંપલ નથી પહેરતા છોકરા ઉનાળામાં, અને ખર્ચા કરો તો એનું અમને દુઃખ છે, સમજી લેજો.
ના ના હા, એવું છે સાહેબ.
અમને તમને બીજું કાંઈ વાંધો નથી. તમારા છોકરાઓને કપડાં નથી કરતા, આમાં 2-2 હજાર રૂપિયા નાખો છો, જે કાયદેસર નથી એનું તમે કાયદો બતાવો છો. તમે આવું બધા આવું બતાવે કાયદો. હવે બિચારા મારા ગરીબ માણસોને 2-2 હજાર લે છે કે તમારે આવે ને જાથાવાળા તો બતાવી દેવું. હવે કાયદો જ નથી તો હું હવે બિચારાઓને અને 2-2 હજાર એક એકની 500-500 માણસ છે, વકીલ પૈસા બનાવે. મને ખબર પડી કે આ વકીલ પૈસા બનાવે છે આની પાસેથી, ગરીબ માણસો પાસે. મેં વકીલને કીધું કે તમે આવા નિયા લ્યોમાં, આવા 2-2 હજાર લ્યોમાં. એ કે જાઓ જયંતભાઈ આવે તો આ એને બતાવજો, એમ કરીને 2-2 હજાર લે. એટલે અજ્ઞાનતાનો તો લાભ લે. અમને તો તમારી દયા છે, સમજી લો.
ના ના સાહેબ, એ વાત
અમને તમારા તરફ એક ટકો રોષ નથી.
અમે આ મંદિર બનાવ્યું લગભગ 18 કે 20 વર્ષ થયા, અમારા પૈસાની ટેવડ નથી, નથી થતા. સમાજમાં 5-5 100 રૂપિયા કીધું
પણ વાત સાચી છે, તમે જે કરો છો
50 50 10 10 20 20 રૂપિયા ઉઘરાવીને આવે.
એમ સાહેબ.
ભાઈ, તમે જે કરો છો એ કાયદાની વિરુદ્ધ કરો છો. આવી રીતે માતાજીના ધડ મૂકવાથી આવું કાંઈ ન થાય. તમે મારો ભાઈ આ બધું કરો છો, આવું કાંઈ કરો મારો ભાઈ. તમે અમને તમે આ જે કાંઈ કરો એ કોઈ અને આવું કોઈ પણ તમને સાથ નહીં દે. ભલે તમે કોઈ એમ ન હાલે મારો ભાઈ. હવે છે ને આપણે છે ને તમે આવું બધા આવું બતાવે કાયદો. બિચારા અમારા ગરીબ માણસો 2-2 હજાર લે છે કે તમારે આવે ને જાથા તો બતાવી.
હા, હવે પછી કાંઈ બને તો તમે
ભાઈ તમે ક્યાં?
આજ વખતે જવા દો, બરાબર, જે હોય સાહેબ.
આમાં અમે એને પોલીસ કેમ જવા દઈ?
અમે
અમે પોલીસે ગયો ખૂન કરી દીધું, માફ કરી દીધું એટલે પોલીસ જવા દઈએ? આ એના જેવી વાત છે. હે, એમ ન જવા દઈએ બાપુ, આવું ન કરાય. તમારા જ માણસો સુધારાય ના ફોન કર્યો, તમે નથી કર્યો, તમારા જ. મારી પાસે તો બધું હોય ને, અહીંયા આવે ને દેવી પૂજક એમ
હા, એ તો હોય. હા હા
આમાં જો તો ડોક્યુમેન્ટ.
હા, એ કોકનું ફાટી પીડ્યું છે છોકરાને.
પૈસા નથી ને ખાલી જોઈ સ્ટાફમાં આપણે એટલું કરવું પડે. વિજ્ઞાન જાથા કે આપણે અમારા ગમે એ ફરિયાદી થઈ જશે. આ જો ન કરીએ તો સીપીને ગાંધીનગરથી આવશે જૈન વાણિયાઓનો, એ વાંધો નહીં. જૈન વાણિયાને બધા આપણને કાર્યવાહી કરશે અને એ પછી સાચવવું બહુ તકલીફ છે. એક એક વરો પછી ફરિયાદ થઈ છે. અમે જામનગર રોડ ઉપર કાંઈ બોકડું કાપ્યું ને જૈન લોકો
જે હોય સાહેબ, જે હોય આપણને એક હાથ જોડી વિનંતી છે, એક આ જવા દો એક વાર, એક વાર આમ જો કાન પકડીને ગુનો માફ કરો,
હાલ પછી હવે તો હવે થતું થઈ જાય
કાન પકડીને ગુનો માફ કરો. સમાજ વતી જાઓ. અમે કોઈ દોરા થકા કોઈના પૈસા ખાતા હોય એવું નથી કરતા,
એવું તો એમાં ખાતા નથી. આ
અમે દોરા
બરાબર.
તો એક અમારે 10-10 રૂપિયા 5-5 રૂપિયા ઉઘરાવી એના દાદામાં અમે શું છે
20 વર્ષથી આ મંદિર બન્યું હતું. અમારી પરંપરામાં એવું છે કે બલી દીધા વગર મંદિર પાકું ન થાય.
ભાઈ આખી રાત તમે માઇક વગેરે તોય પાડોશીએ બધાએ ફોન કર્યા તોય અમે ધ્યાન ન આપ્યું. પોલીસે બિચારા ધાર્મિક કાર્યક્રમ એટલે પોલીસે નથી બોલતા કે ભાઈ અહીંયા રાતના અવાજ કરે, અહીંયા કારખાના બધાએ મને ફોન કર્યા રાતના 2 વાગે, તોય અમે કીધું કે ભાઈ માતાજીનું કામ છે, આપણે કંઈ નથી અડચણ કર્યું. પોલીસે ફોન નથી જોતા જ નથી.
ના ના,
એમને બાજુ બાજુ તમે કોઈ હુવા નથી દીધા.
હશે સાહેબ, હાલો. હવે એવું તો ન થાય હોય કયો.
પૈસે નહીં,
હવે તો અહીંયા બધા પૈસા આ 15 વર્ષમાં ન થયું તો તમે કે હવે અમારે
વાત સાચી છે, પણ તમે તો રસ નથી, તમે કામ કરો એમાં કાંઈ મને રસ નથી.
એમ એક એમ સમજી લો સાહેબ, આ જાતિ બુદ્ધિના માણસો હતા ને ભૂલી ગયેલા માણસો છે. અને હવે પછી આવું કાંઈ થાય તમારા જે કાયદા થાય તમે. અને હવે તમે પૂરું થઈ ગયું ન કરો. આ 15-20 વર્ષ ન થયું શું થાય? જાતો કરો સાહેબ.
હાલો બીજાનું છે બીજા
સાહેબ, એક ગુનો
સાંભળો, મારી વાત સાંભળો. જો હું એક વાર બોલીશ, તમારા કાપાવાળા.
ચાલુ રાખ્યું સાહેબ.
Rajkot માં ગોંડલ ચોકડી આગળ શિવ હોટલ પાછળના શેરીમાં રખા દાદાનો માંડવો હતો. રાતના 1-1:30 પછી સતત મોબાઈલ આવવાથી, ઓફિસના કાર્યાલયમાં ફોન આવવાથી કે માનતાના નામે અને માંડવો છે એમાં કુલ 20થી વધુ બોકડાઓ રાખવામાં આવેલ છે તેવી માહિતી આપી હતી. vigyan jathaએ ખરાઈ કરવા કાર્યકરને મોકલેલ તો ત્યારે વિધિ વિધાન ચાલુ હતા, ડીજે વગાડતા હતા, આ બધી થતી હતી અને ખરાઈ કરતા પશુ બલિ થવાની છે તેવી ઠોસ કદમ માહિતી મળી ગઈ હતી. vigyan jathaની ટીમ જ્યારે ગઈ ત્યારે એમાંથી કુલ ધાર્મિક સ્થાન ઉપર 7 બોકડાના ડોકા અને નીચે મેદાનમાં 3 બોકડાના હતા, કુલ 10 જોવા મળ્યા અને બીજા જે 11 છે એ બચી ગયેલ હતા, તેનો અમને કોઈ માહિતી મળી નથી. vigyan jatha જ્યારે કર્યું ત્યારે તેની સામે 7 બોકડાનું મટન છે તે પણ અહીંયા રાંધવા માટે પ્રસાદી રૂપે રાખવામાં આવ્યું હતું. તેનો શરીરના અંગો પણ બહુ દયનીય કરુણ હાલતમાં જોવા મળતા હતા. નિર્દોષ પશુઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, દયનીય હાલત હતી, તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. અને આ બધી પોલીસની હાજરીમાં જે કંઈ માહિતી છે, સ્ત્રોત છે તે મુખ્ય આયોજક અને ભુવા પાસેથી મેળવેલ હતા. ત્યારબાદ ભુવાને અને બીજા 4 એમના સાગરીતોને જે બોકડાને કાપે તો વધ કરેલો હતો તેને પણ પોલીસ સ્ટેશન લઈ ગયા અને બહુ શાંતિથી વિનમ્રતાથી vigyan jathaએ માહિતી મેળવી હતી. ત્યારે કોઈ પણ પ્રકારનો કોઈ તુકારો પણ આપવામાં આવેલ નથી અને કોઈ પણ જાતનો હુમલાનો બનાવ પણ બન્યો નથી. vigyan jatha પોતાના વાહનની અંદર આજીડેમ પોલીસ સ્ટેશને બહુ સરળતાથી પહોંચી ગયેલ હતા, કોઈ ઉગ્ર વાતાવરણ પણ જોવા મળ્યું નથી. ત્યારબાદ જે હકીકત આવી છે તે લોકોને ખબર છે. vigyan jatha લોકોને અપીલ કરે છે કે કોઈ પણ સમાજની અંદર માનતાના નામે કે ધાર્મિક સ્થાનની અંદર પશુ પક્ષીની હત્યા કરવી, તે પશુ બલિ કરવી તે કાનૂની અપરાધ છે, કાનૂની દાયરામાં આવે છે, તેનાથી દૂર રહેવા અપીલ છે. કોઈ પણ માતાજી કે કોઈ દેવી દેવી ક્યારે પણ કોઈ હિંસા કરવાથી રાજી ન હોય, કોઈનો જીવ લેવામાં રાજી ન હોય, એવું vigyan jatha બહુ સ્પષ્ટપણે માને છે. હું બોહરા સમાજને હાર્દિક અપીલ કરું છું કે પશુ બલિ થતી હોય તો દરેક નાગરિકની પણ નૈતિક ફરજ બની જાય છે કે માનતાના નામે કે કોઈ સંતાન પ્રાપ્તિના નામે, કોઈ રોગ મટવાના નામે જે પશુ પક્ષીની માનતા રાખવામાં આવે છે તે ચલાવી લેવાય નહીં. આપણે 21મી સદીમાં વિહાર કરીએ છીએ ત્યારે આવું વર્તન છે તેનાથી જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે, શરમથી માથું ઝૂકી જાય છે. આપણે સૌ સાથે મળીને આખા દેશની અંદર પશુ બલિ અટકાવવાના અભિયાનની અંદર જોડાવ તેવી jatha અપીલ કરે છે.